કે છે શું બોલે આયા.
કેમ છો મિત્રો? આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું દયા દિલથી સ્વાગત છે. મિત્રો, આપણે એક સરસ મજાની જગ્યા પર આવી ગયા છીએ આજ તો. અને આજ તો વાયરો
આ તો લાકડો સ્ટોક પડ્યો છે, પણ લાકડો લેવા નહીં આયા.
લાકડો લેવા નથી આવ્યા, પણ સરસ મજાની જગ્યા પર આવી ગયા છે આપણે. ભાઈ, આમ હાલ તો કેમેરામાં થોડું તકલીફ પડે છે કે કેમેરો સોય ને હું સોય રહું છું. તો ભાઈ, આપણે તો એવી જગ્યાએ આવી ગયા છે કે એકદમ અંધારું છે અને હોય થોડો ડરનો માહોલ બોલે ને એ થઈ જાય છે એવી જગ્યાએ.
અલે લાઈટ કક ભાઈ.
ડરનો માહોલ.
હા, ડર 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 એને શું કહેવાય?
डर सबको लगता है,
કોઈ ડર સબકો લગતા,
બીક બીક લાગે.
गला सबका सूखता है।
બીક લાગે. ડર સબકો લગતા હે, ગલા સબકા સુખતા હે.
શુદ્ધ ગુજરાતી.
પછી માના વગાડી ડર કો જગાઓ,
डर को जगाओ, डर को भगाओ, हिम्मत को जगाओ,
હા, ડર કો ભગાઓ, હિંમત કો જગાઓ.
हिम्मत को જગાઓ.
તો ભાઈ, આપણે મહાકાળી માના તળાવે આવી ગયા છે. હવે તળાવ છે, આગળ માતાજીનું મંદિર છે, આગળ તમને બતાવેલું જ છે તો. પણ અહીંયા જો રાતમાં કોઈ આવતું નહીં ને આપણા બ્લોગનો જે રીતનો કન્ટેન્ટ, આપણે જે જે રીતનો કન્ટેન્ટ રાખ્યો છે એ રીતના આપણે બ્લોગ બનાવવો પડે છે અને તમારા માટે બનાવીએ છીએ. હા, એટલે આપણે આપણે આવી ગયા છે. હોય તો કોઈ આવતું નહીં. અને આજ તો પવને બહુ વધારે થઈ ગયો છે, તો પવન એવાય છે અને ઠંડી આવે છે ને.
ચલો આગળ વધીએ.
આજ તો ટોપી બોપી બધું ભૂલી ગયો છું આજ તો હું તો ઉતાવળમાં ને ઉતાવળમાં.
ચલો આગળ વધીએ.
મારે એવું છે, હું એ ભૂલી ગયો છે આજે.
અને આગળ હા, એ ભૂલી ગયો સાસી કે.
હા, હું તો ટોપી પહેરી છે ને તારા બે.
હા, આ બી હોય તો ટોપી પહેરી છે.
એ માર નામ એવું છે ભાઈ, કાળો નહીં કે.
હા, મેં ખોટું ન માનો, કાળો છે.
હા,
અડધી અડધી ટોપી આલજો.
અને કરે બાકી આ બાજુ એક નેચર રસ્તો જાય છે આ સાઈડ.
આ સુનસાન રસ્તો છે,
હમ અગાડી જોઈ શકો છો. બાકી એક આ બાજુ આ શીખવું પડ્યું છે.
અહીંયાથી ના જવાય.
આ મેહુલભાઈ છે, મેહુલભાઈ દેખાતા નહીં. હા, કમ્પ્લીટ દેખાઈ ગયા. હા,
ચમકું છે ભાઈ.
અરે ભાઈ, તારની કેમેરામાં પ્રોબ્લેમ હતી, આમાં દેખાણા બધા. ભાઈ, આપણે આવી ગયા છે અને મને ચાલુ થઈ ગયો છે જોરદાર. તો જોઈ શકો બાકી પાછળ જો પેલો ઘોડો દેખાય છે, એ લપજબાજબ લપજબાજબ કરે છે. આ બદલે આપણા મેહુલભાઈ છે, આશીષ છે અને માનવ છે. અને જોઈ શકો બાકી આ રીતનું છે માહોલ, એકદમ આ રીતનો માહોલ છે.
કઈ કરવાના.
અને હોય થોડો ડર જેવો માહોલ છે, પણ એવું કંઈ છે નહીં. બાકી અહીંયા સાપની વધારે બીક લાગે છે યાર, સાપ ને બધું વધારે આવે છે. બાકી એવું તો કંઈ નહીં. અને આપણે આવી તો ગયા છે અહીંયા, પણ થોડું ઘણું જોઈ જઈએ છે. નાઇટમાં આવ્યા છે અને આપણે જે રીતનો કન્ટેન્ટ છે એ રીતનો વીડિયો લાવીએ છીએ, એટલે લાઈક કરી દેજો અને સારી એવી કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વિડીયો સારો લાગે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.
હા, વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, બાકી આ રીતના આ જો તળાવનું આ પાર છે.
આ સાફ સફાઈ ચાલુ છે, પણ આ તારી બાકી છે.
હાલ તો સાફ સફાઈ ચાલુ છે. પેલા ઝાડ વધારે હતા અહીંયા, આમ તો સાફ સફાઈ.
જારી મારવાની જોઈએ.
હા, થોડો ડર જેવો માહોલ એવું તો લાગતું નહીં. આ આવી જાય ને એટલે બીક વધારે લાગે, બાકી કંઈ નહીં.
આજે પવન એ વધારે.
અને પવન એ વધારે છે આજે.
આ રીતનું છે અંધારું. આમ તો લાઈટ લગાવી દી છે.
ચાલો
આ આ સાઈડ જો તળાવ છે, તળાવની પાળ છે અને આ રીતનું છે બધું જોઈ શકો છો. ઘાસ બાસ ઉગેલું છે એટલે બીક જેવું થોડો બીક જેવું નથી.
નથી.
હું બીક જેવું છે, બીક જેવું નથી.
ચાલો ગોળો ચાલુ થઈ ગયો. ગોળો ગોળો ગમે થઈ ગયો.
ગોળો ગોળો ચાલુ થઈ ગયો, આ બંધ થઈ ગયો.
આ બને થઈ. હા મુન્યા રાવ
મુન્યા બધા. બાકી મેહુલભાઈ તમારું કોઈ કેવું છે?
બોલો.
આઈટીએમ જઈને શું કર્યું એમ કેજો પેલા. ભાઈ આજ તો આઈટીએમ ગયા હતા એટલે મેહુલભાઈ જોરદાર પે કરશે. એ તમને આપણા આર એસ એકર જે યુટ્યુબ ચેનલ છે એના પર મળી લે, એટલે જોવાનું ભૂલતા નહીં. આઈટીઆઈમાં જોરદાર પ્રેન્ક કર્યો હતો.
દસની નોટ નકલી નોટ નહીં.
હા એ તો જોઈ લે એટલે તમને ખબર પડી જાય. આર એસ એકર સર્ચ કરશો એટલે પેલી આઈડી મળી જાય આપણી. એના પર જો એક્સપેરિમેન્ટ વિડીયો બનાવીએ છીએ અને પ્રેન્ક બેન્ક, હા એને સબસ્ક્રાઈબ કરો, એના પર સપોર્ટ કરો.
એના પર સબસ્ક્રાઇબ કરજો.
અને જોઈ શકો અહીંયા આ રીતના વેસ્ટ જો પેલા સાફ સફાઈ ચાલુ છે તળાવની પાડી આ રીતનું.
આ બધું સાફ સફાઈ ચાલુ છે તારે.
હો ઉપર તો
ઉપર બધા. હા મસ્ત દેખ.
ઉપર તો નહીં દેખાય
ઉપર તો દેખાતું જ નહીં.
ના દેખાય, ના દેખાય.
હા એ ફોટો
હા
દેખાડે એ માણસ શું તો
ફોટોમાં આવી ગયું કરે તો કશું એવું ઊભું નહીં થયું. હા જોઈ શકો બાકી
કોઈ બીતા નહીં આવતા. અમે તો બી આવીએ છીએ પણ તમે ના બીતા.
ના તમે બીતા નહીં જોયું. બાકી તો બીક જેવું લાગે છે એમ કે મને પહેલાં
ના ના
થોડું થોડું લાગે છે ને થોડું થોડું નહીં લાગતું.
તમે બીક જેવું નહીં લાગે, થોડું થોડું લાગે છે તો હોય નહીં લાગતું.
અગાડી જઈએ તો લાગે, હોય નહીં લાગતું.
હોય સમજે આજુબાજુ ઘર આવી ગયું છે.
ઘર આવી ગયો.
હમ અને તમને
આજુબાજુ છે ગોળા એટલે
લાઈટ લાઈટ નો સપોર્ટ મળે ને.
હમ લાઇટનો સપોર્ટ મળે છે મને.
લાઈટ નો સપોર્ટ અજવાળું નહીં મળે, સપોર્ટ
લાઇટનો અજવાળું નહીં મળતું, લાઇટનો સપોર્ટ
સપોર્ટ સપોર્ટ
મળે.
મળે છે. ઘરે જઈએ આમ તાપની અડકાઈ ફ્રી ફાયર રમવાના સમજે ભાઈ.
આપની ગેમ ફ્રી ફાયર રમવાના. લાકડો આ લાકડો દબાઈને છે આ પાછો
લાકડો બાકડો તો દબાઈને છે, સીધા ઘરે જઈએ અને તો જઈ મળીએ એમ તમને. ચલો તો ભાઈ આપણે આવી ગયા છે ઘરે અને જોઈ શકો છો. બાકી આપણા બધા બંકા ઊભા થઈ ગયા છે. આપણા મોડલ આ એક બે ત્રણ ડચ ડચ પાછું કંપની જિંદાબાદ.
બોલતા નહીં આવડતું.
બોલતા નહીં આવડતું, બોલ દે હેડો.
ડચ બંગ ભૂલ તો પડી ગયા.
પડી ગયો બોલો તને.
ડચ પછી કંપની જિંદાબાદ.
હા ડચ પછી કંપની જિંદાબાદ. તો ભાઈ આમ આપણે ઘેર આવી ચૂક્યા છે, અરે સો આવી ગયા છે, ઘેર આવી ગયા છે અને તાપની બાપની કરીને યાદ તો તો આમ તો તાપની લાકડો ખૂટી પડે છે યાર.
લાકડો ફૂટી પડે
તો જઈને આવ્યા પણ લાકડો લઈને આવ્યા, વિડીયો બનાવીને ઘેર આવી ગયા. ભાઈ થોડો લાગ કે ખાલી વિડીયોમાં કહેતો જશે પણ તો નજર આમ તો લાકડો છે તે તો નજરજી છે કરીએ છીએ કોક.
તો નજર દી સામ.
તો પાછા મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત. પાછા મળીએ, ચલો હડો.